નમસ્કાર મિત્રો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આજના નવા આપણા હવામાન વિડીયોમાં. તો અત્યારે મિત્રો ગુજરાતના અનેકો વિસ્તારોમાં હાલમાં વરસાદ, અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. તો સંપૂર્ણ આગાહી આજના વિડીયોમાં આપણે જોવાના છીએ કે આ વરસાદ યથાવત રહેવાનો છે કે બંધ થઈ જવાનો છે, તે સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જોવાના છીએ. જ્યાં મિત્રો મુંબઈમાં એક આ સાયક્લોનિક સિસ્ટમ સક્રિય છે ને તેના કારણે આપણે અહીંયા ગુજરાત તરફ તે ફૂલ અસર આપણને જોવા મળી રહી છે. તો સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો. હજુ સુધી વિડીયોને લાઇક ન કરી હોય તો મિત્રો વિડીયોને લાઇક કરી દો અને મિત્રો જલ્દીથી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ બટન દબાવી દો. ચાલો મિત્રો આજનો વિડીયો આપણે સ્ટાર્ટ કરી દઈએ. અને આ મિત્રો આપણે મિત્રો ખાસ જણાવી દઈએ કે આપણે જે આ વિડીયોમાં દર્શાવી છે તે ખાલી અનુમાનો દર્શાવી છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવશે તે આપણે આગાહી આપણે દર્શાવીએ છીએ. તો મિત્રો 100% કોઈ પણ જગ્યાને આપણે માહિતી આપતા નથી, તેની મિત્રો ખાસ નોંધ લેવી. તો આજે મિત્રો તારીખ 27 અને શુક્રવારના રોજ આપણે સવારના 5 વાગ્યામાં જોઈએ ને તો મિત્રો અહીં મુંબઈમાં એક સિસ્ટમ સક્રિય છે, તેના કારણે આપણે ગુજરાત તરફ તેની સારી એવી અસર જોવા મળી રહી છે અને અનેકો જગ્યાએ વરસાદ વરસી રહ્યો છે, અનેકો જગ્યાએ પવનની સ્પીડે પણ વધારે છે. તો મિત્રો સંપૂર્ણ માહિતી આપણે જોઈએ ને તો આજ માટે આપણે સવારે જોઈએ ને તો વલસાડ સુરતમાં આપણને ઓછી શક્યતા રહેલી છે, પણ વલસાડમાં અત્યારે રેડ એલર્ટ આપવામાં આવેલું છે. જે વલસાડમાં, સોરી મિત્રો વલસાડમાં નહીં પણ વડોદરામાં આપણે અત્યારે રેડ એલર્ટ આપવામાં આવેલું છે. કેમ કે મિત્રો તેમાં પવનની દિશા અને સંપૂર્ણ આગળ આપણે પહેલાં જોવાના છીએ. તો અત્યારે આપણા રીડિંગમાં જો મિત્રો વડોદરા છે, અમોડ છે, ભરૂચ છે, ભાવનગર છે, અલંગ છે, ખંભાત છે, તેમાં વરસાદની સ્પીડ અને જે મિત્રો જોઈ શકો તમે વીજળી સાથે કડાકા ભડાકાની આપણે જોવા મળી શકે છે. તેમાં મહુવા વિસ્તારમાં પણ મિત્રો જોવા મળી શકે છે. હાલમાં 2 દિવસથી વરસાદનું જોર વધી ગયું છે. તડકા પછી મિત્રો અત્યારે વરસાદમાં ગરમીમાંથી રાહત બધાને મળી છે. સાથે ગુજરાતના ઘણા મિત્રો જોઈ શકો છો, આ મિત્રો વડોદરા આવી જાય છે, અહેમદાબાદ આવી જાય છે, તાન આવી જાય છે, જુનાગઢ આવી જાય છે, પછી મિત્રો આ જામનગર આવી જાય છે, ભાવનગર આવી જાય છે. ઘણા જિલ્લાઓ મિત્રો એ સમાવેશ થાય છે. બારવાની દાહોદમાં મિત્રો ઓછી એક શક્યતા છે. પછી અહીંયા નંદુબારમાં મિત્રો આપણે આવી જાય છે. સુરતમાં થોડી માઇનર અસર જોવા મળી શકે છે. તો થોડુંક રીડિંગને આપણે આગળ વધારીએ તો આપણે ત્યારે 10 વાગ્યા દીધા છે. તો મિત્રો 1 વાગ્યા આજુબાજુ પણ તમે મિત્રો જોઈ શકો છો અહીંયા વડોદરા સાઈડ એરિયો છે, આપણે સુરત સાઈડ એરિયો, અત્યારે આપણને રેડ એલર્ટ જોવા મળી રહ્યું છે. કેમ કે જે મિત્રો આ સિસ્ટમ સક્રિય છે તેના કારણે આપણે જોઈ શકો છો ભયાનક અહીંયા વાતાવરણ આપણે ગુજરાત તરફ બની રહ્યું છે. એટલે ગુજરાતમાં ઘણા જિલ્લાઓમાં આ મિત્રો આવી રીતના મિત્રો જોઈએ ને તો કચ્છ સિવાયના તમામ જિલ્લામાં ફૂલ વરસાદની આપણને આગાહી આપવામાં આવી રહી છે અને વરસાદ તે ઉપરાંત જોવા પણ મળી રહ્યો છે. કચ્છમાં આપણે અહીંયા કોઈ પણ આગાહી કે આપણને કોઈ પણ વરસાદનું રીડિંગ જોવા મળતું નથી. બાકી આ બધા વિસ્તારમાં આપણે જોઈ શકો છો મિત્રો વરસાદની ફૂલ અહીંયા શક્યતા રહેલી છે. એટલે આપણે કોઈ પણ જિલ્લા કે તાલુકાના વિગતવાર અત્યારે નામ લેતા નથી. સમગ્ર મિત્રો જોઈ શકો છો જે આ મુંબઈ સાઈડ જો મિત્રો મુંબઈની જે સિસ્ટમ સક્રિય છે, આ મિત્રો ખતરનાક સિસ્ટમ સક્રિય છે, તે કેટલા દિવસ સક્રિય રહેવાની છે તે પણ આપણે જોવાના છીએ. અને આજના દિવસમાં મિત્રો જોઈ શકો છો 5 વાગ્યા સુધીમાં અત્યારે સુરત અને આ વલસાડ આવી જાય છે, વડોદરા આવી જાય છે, પછી આ મિત્રો નંદુબાર આવી જાય છે. તેમાં મિત્રો 5 વાગ્યામાં તો ફૂલ ભયાનક અહીંયા મિત્રો વાતાવરણ રહેવાનું છે, એટલે કે કહેર વરસવાનું છે, પણ તે પણ મિત્રો આપણે જોઈ શકીએ છીએ.
સ્ટ્રોંગ રીડિંગ છે ફૂલે ફૂલ, તે પણ આપણે આગળ હવામાનની આગાહી પણ મિત્રો જોવાના છીએ. તો આપણે જોઈએ કે આ સિસ્ટમ કેટલા દિવસ પછી બંધ રહેશે. તો 28 તારીખમાં મિત્રો સિસ્ટમ પૂરી થઈ જશે, એટલે કે આજના દિવસ માટે જ આ સિસ્ટમ એક્ટિવ રહેવાની છે. કાલ 12 વાગ્યા સુધીમાં આ સિસ્ટમ સક્રિય થઈ જશે અને આપણે જોઈ શકો છો 29 તારીખ સુધીમાં સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી છે. 30 તારીખ સુધીમાં આપણને કોઈ પણ વરસાદનું રીડિંગ જોવા મળતું નથી. તો આ વચ્ચે આજના દિવસ માટે હવામાન વિભાગે શું આગાહી કરી છે તેના ઉપર આપણે એક નજર નાખી લઈએ. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો હવામાન વિભાગ અમદાવાદ ખાતે આગાહી કરવામાં આવી છે. તેની સાથે વરસાદમાં વલસાડ જે છે તેમાં મિત્રો રેડ એલર્ટ સાથે 4 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવેલા છે, જે વિડીયોમાં આપણે આગળ જોવાયું છે. તો મિત્રો અમદાવાદ ખાતે આ આગાહી કરવામાં આવેલી છે, તો આપણે તેની આગાહી જોવાના છીએ. તો ગુજરાતમાં અનેક વિસ્તારોમાં ચોમાસાએ વિદાય લીધી છે, ત્યારે હવામાન વિભાગે આગામી 3 દિવસ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અતિ ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે આજથી લઈને 30 સપ્ટેમ્બરમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં મિત્રો આવી રહી છે. તો આંબાલાલે મિત્રો આવી રીતના સર્ક્યુલેશન કરવામાં આવી રહ્યું છે. આગળ જોઈએ તો મિત્રો અમદાવાદના હવામાન નિષ્ણાંત ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં 3 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જ્યારે આગામી 24 કલાક વરસાદમાં અત્યંત વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. તેમણે આગાહીમાં જણાવ્યું છે કે આજે વલસાડ અને દાદરા નગર હવેલીમાં અત્યંત ભારે આગાહી સાથે રેડ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે નવસારી, ડાંગ, સુરત, તાપી, અમરેલી જિલ્લામાં અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. અમદાવાદ, આણંદ, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, તાપી અને અમરેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો મિત્રો આવી રીતના અલગ અલગ જિલ્લાઓમાં આગાહી અત્યારે કરવામાં આવી રહી છે. જે સંપૂર્ણ સિસ્ટમ સક્રિય છે ને તે આવી રીતના મિત્રો તમે જોઈ શકો છો. આપણે બીજું રેડાર સેટ કર્યું છે તેમાં આવી રીતના જોવા મળી શકે છે. એ કે દાસે તેમણે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે મધ્ય મહારાષ્ટ્રમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે. તો મિત્રો આ છે મિત્રો મધ્ય મહારાષ્ટ્ર, એટલે કે મુંબઈમાં આ સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, જેના કારણે ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે. કેમ કે આની સીધી અસર મિત્રો આપણે ગુજરાત તરફ છે, કેમ કે અહીંથી જ આપણું ગુજરાત મિત્રો શરૂઆત થઈ જાય છે, એટલે એની મિત્રો અસર આપણે ગુજરાત તરફ રહેલી છે પૂરેપૂરી. જે આ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. તો તાપમાન અંગે મિત્રો વાત કરીને તો અમદાવાદમાં મિત્રો 36 ડિગ્રી કાલના દિવસ માટે નોંધાયું હતું, જેમાં મિત્રો નોર્મલ કરતાં પણ 2 ડિગ્રીનો વધારો થયો છે. તો મિત્રો આ અમદાવાદના તાપમાનની વાત થઈ ગઈ છે, પણ હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજના દિવસ માટે નવસારી, ડાંગ, તાપી, સુરત, ભાવનગરમાં અતિ વરસાદની આગાહી. આ સાથે છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી અને નવસારી, ગીર સોમનાથ અને અમરેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. તો મિત્રો આ જે એરિયો છે આપણો તેમાં અત્યારે અહીંથી લઈને આ જુઓ ને મિત્રો આટલા વિસ્તારમાં આપણને ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જેમાં અહીં મિત્રો આપણે ઘણું બધું મિત્રો જોઈ શકાય છે. એટલા વિસ્તારમાં આપણે અહીંયા ફૂલ વરસાદની આગાહી આપવામાં આવેલી છે અને આપણે રેડારમાં પણ મિત્રો તમે જોઈ શકો છો. તો હવામાન વિભાગે આપેલા આંકડા પ્રમાણે આજે સવારથી મિત્રો કુલ 47 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં નવસારી, ખેરગામમાં 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો આવી રીતના અલગ અલગ જગ્યાએ મિત્રો વરસાદ નોંધાયો છે. તો બીજી બાજુ મિત્રો હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની પણ એક આગાહી ઉપર આપણે નજર નાખી લઈએ તો આંબાલાલ પટેલે એમ કહ્યું છે કે બંગાળના ઉપસાગરની સિસ્ટમ સાયક્લોનિક પવનો તથા સુધી મધ્યપ્રદેશના ભાગો સુધી આવશે. જે મિત્રો બંગાળના ઉપસાગરની સિસ્ટમ મધ્યપ્રદેશના ભાગો સુધી આવશે, પરંતુ રાજસ્થાનમાં એન્ટી સાયક્લોનિક પવનો તેને આગળ વધવા દેશે નહીં. એટલે કે આ સિસ્ટમ વધુ પડતી અસર દક્ષિણ મહારાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં થવાની શક્યતા રહેલી છે. એટલે કે સુરત સાઈડનો એરિયો છે તે મિત્રો આપણે એમાં અસર થાય છે. દાદરા નગર હવેલી તે મિત્રો બધી અસર જોવા મળી શકે છે તેમાં. તો તારીખ આજથી લઈને 30 સપ્ટેમ્બરમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગોમાં 8થી 10 ઇંચ વરસાદ વરસી શકે છે તેવી આંબાલાલની આગાહી કરી છે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા રહેલી છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદ પડવાની શક્યતા રહેલી છે. આ ભાગોમાં લગભગ 1 ઇંચ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. જ્યાં સુધી મિત્રો એક સિસ્ટમ સક્રિય છે તેના કારણે બધું થાય છે. તો આજની મિત્રો આપણે સંપૂર્ણ આગાહી અહીંયા કવર કરી લીધી છે. તમે શું મિત્રો હજી સુધી વિડીયોને લાઇક ન કરી તો મિત્રો વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ બટન પર મિત્રો દબાવી દેજો. આવો જ વિડીયો લઈને મિત્રો આપણે કેવી આગાહી છે તે કાલે લઈને આવી જઈશું. તો મળી આવી જ છે. જય હિન્દ, વંદે માતરમ.